નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે વ્હાલી દીકરી યોજના વિશે. મિત્રો, આ યોજનાનો લાભ શું મળશે તેની વાત કરીએ તો ટોટલ મિત્રો એક લાખ ને દસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. જેની અંદર દીકરી પહેલા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે રૂપિયા ચાર હજારનો લાભ મળશે. દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે રૂપિયા છ હજારનો લાભ મળશે અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે રૂપિયા એક લાખનો લાભ મળશે. એટલે કે ટોટલ એક લાખ ને દસ હજાર રૂપિયાનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, વાત કરીએ આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે તો જે દીકરીનો જન્મ બે આઠ બે હજાર ઓગણીસ કે ત્યારબાદ જન્મેલ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, દંપતીને વધુમાં વધુ બે દીકરીઓને આ લાભ મળવાપાત્ર રહેશે અને જન્મ સમયે માતાની ઉંમર અઢાર કે તેથી વધુ વર્ષની હોવી ફરજિયાત છે. મિત્રો મિત્રો આ યોજનાની અંદર પ્રથમ અને દ્વિતીય દીકરી બંનેને લાભ મળવાપાત્ર રહેશે. વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની તો દીકરીનું જન્મ પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ, માતાનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાની વાર્ષિક આવક એટલે કે જો મામલતદાર તાલુકા વિકાસ અધિકારીનો દાખલો હોય તો તેની જરૂર પડશે. મિત્રો, કુટુંબમાં જન્મેલા અને બાળકોની જન્મનો દાખલો ફરજિયાત છે. મિત્રો, આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ છે દીકરીઓના શિક્ષણનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવો અને દીકરીઓનું જન્મનું પ્રમાણ વધારવું. મિત્રો, વાત કરીએ ફોર્મ ક્યાંથી મળશે. આ સંપૂર્ણ ફોર્મ મિત્રો ઓફલાઈન છે. આંગણવાડી હોય મિત્રો, ગ્રામ પંચાયત હોય, મહિલા અથવા બાળ અધિકારીની કચેરી હોય ત્યાંથી આ ફોર્મ મળવા પાત્ર રહેશે. મિત્રો, વધુ માહિતી માટે મિત્રો તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ યોજના અંગેના જે ફોર્મ વિશે તો તેનો નમૂનો મિત્રો તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી રહેશે. મિત્રો, આ યોજનાની વધુ માહિતી માટે આપ કોમેન્ટમાં તમારા પ્રશ્નો જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.